Chalala નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે આ વિસ્તારના ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહેલા હતા. dhari તાલુકાના Chalala નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. જેમાં આધાર કાર્ડને લગતી કામગીરી, રેશનિંગ પાસ લગતી કામગીરી તેમજ વિધવા પેન્શન, પીજીવીસીએલને લગતી કામગીરી સહિતની કામગીરી એક જ સ્થળ પર કરવામાં આવેલી હતી. જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. જેમાં આ કાર્યક્રમમાં dhari મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અધિકારીઓ હાજર રહેલા હતા.
ઓફિસર નગરપાલિકા Chalala તરીકે છેલ્લા 20 દિવસથી ફરજ બજાવું છું અને આજ રોજ સરકારશ્રીના 10મા તબક્કામાં શહેરી વિભાગ માટે સેવા સેતુનું આયોજન કરેલ છે. આ આયોજનની અંદર નગરપાલિકા તરફથી અલગ અલગ સેવાઓ જેવી કે જન્મ મરણ, લગ્ન, આવકના દાખલા, આકારણી રજિસ્ટર વગેરે કામગીરી કરી રહેલ છે અને આ કામગીરીમાં લોકો તરફથી અમને જબરો સહકાર સાંપડેલ છે અને એક જ દિવસની અંદર એક જ સમયે અને એક જ સ્થળે આ કામગીરીનો લાભ લેવા માટે અમારા દ્વારા આગળના દિવસે પણ પ્રચાર પ્રસાર કરેલ છે અને તે પ્રચાર પ્રસારને અનુસાર આજે લોકોની ઝાઝી ભીડ અહીં જોવા મળેલ છે અને દરેક નગરજનો આ યોજનાનો લાભ લે તેવી જાહેર અપીલ કરું છું.
જી સરજી.
આજરોજ Chalala નગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રીના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તાલુકા વહીવટીતંત્રના વિવિધ વિભાગો દ્વારા એક જ સ્થળે એક જ સમયે વન ડે ગવર્નન્સથી એક જ દિવસમાં અરજદારની અરજી સવારે આવે અને તાત્કાલિક એનો નિકાલ થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, આજે કોણ હાજર હતા ખાસ કરીને અને ક્યાં ક્યાં ડિપાર્ટમેન્ટ અહીંયા કામ કરશે આજે નગરપાલિકા?
અહીંયા આરોગ્ય વિભાગ, આધાર કાર્ડ, પુરવઠા વિભાગ, એસટી વિભાગ, પીજીવીસીએલ, વિધવા સહાય, વૃદ્ધ સહાય, નગરપાલિકાના વિવિધ આકારણી, વિવિધ દાખલાઓ લેવાના, આવકનો દાખલો, જાતિનો દાખલો, વિવિધ પ્રકારના દાખલાઓ સહિતની તમામ સેવાઓ આજરોજ દરેક લાભાર્થીને મળી રહેશે.
સાહેબ, લોકોમાં કેવો ઉત્સાહ જોવા છે?
Chalala નગરપાલિકામાં આજે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. સવારથી લોકોની ભારે ભીડ જામેલી છે.
Okay sir.